હા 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 કેમ ભેરે દુખાવો થઈ ગયો. વેલા ને બેલા ના પાડું છું લે, ના પાડું છું કે વેલા ને બેલા કાપો. આ ડોશી હોપરતી નહીં. ડોશી હોપરતી નહીં. ડોશી જંફળ ને બમ્ફર તોડી નાખ્યો છે. આ શેત્યાન છોકરા એવા ના પાડું છું લે, ના હોય આવતા ના રવિવાર હોય ને એટલે ભટ લઈને ખેતરમાં નીકળી પડશે. આમ વેલા ને બેલા બધું જમફળ ને બમ્ફર છાપ કાપી નાખ્યો. થોડી હેગો વેણી જાય દે ઘેર. આજ તો સોળીનું શાક હાનો રોટલો બનાવશું, મકાઈ ના બને. સોળી જો આજે થોડી હોય ને તો સોળી બોળી સાપ સુનતી કાઢી છે. કુણી કુણી મેલી છે. આમ દોણા વાળી તો બધી લઈ ગયા, બધી લઈ ગયા. કેળે છે ને. હા જોજો, હા કુણી કુણી મેલી છે. સોળી બોળી બધું લઈ ગયા, ચાપ લઈ ગયા. અને હું એક સોળી મેલી નહીં, એક સોળી મેલી નહીં, એક સોળી કશું મેલ્યું નહીં. અને હું પાછા કિચન પેલો પેલો ભેમલો રે, ભેમલો ભેમલો અને પેલો પેમજી પેમજી બે જણા કી કે નવરાત્રી આવે છે, નવરાત્રી કે અમાર ગાવું છે, અમાર નવરાત્રીમાં અમાર ગાવું છે. ખૂબ ગો લે તમે, હું ગો, તમારો કોમ છે ગો. તમારા કુટુંબમાં કોઈને ગાયું છે? હાળા પેલા પેલું ભૂંડ ગાતું હોય ને, ભૂંડ રેખતું હોય ને, એવો તો એવાનો અવાજ હોય. અને કે અમે ગઈએ અમે ગઈએ. તમે હું હળો ગો. આ તો હું છેટથી પછાવરથી હું નવરાત્રી ગાતો આવ્યો છું ને, હું જ નવરાત્રી કર્યો ને હું જ ગયો, મોડી થઈને હું ગયો. તમારો કોમ નહીં તાણે તમે કી અમે ગઈએ અમે ગઈએ. હું હળો ગો, તમે હળો તાણે ગાવું છે, તમારે ગાવું છે. તાણે હું ગાવાનું ગાવાનું તમારો કોમ નહીં. તમે હું ગો, હું ગો લે, હું ગો. કદી ગાયા છો નવરાત્રીમાં? તાણે હું એક સોળી મેલી નહીં, એક સોળી નહીં મેલી. હું કરવાનું મારા જગ્યાએ? આપ સુનતી નાખી, સાપ હેકો તોડી કાઢી. મને કે હું હેતરમાં આવું છું. તા મને પેલો પેલો શું કહેવાય, પેલો નાગીરો હતો ને, પેલા પેલા ભેમલાનો છોકરો કે નાગજીરો કે મારા બાપોને કે આવવાના છે કે નવરાત્રી ગાવાનું કહેતા હતા કે અમે ગઈએ. હું તો હું આવો તમે હેતરમાં આવો, તમારી વાત છે, હું જોઉં છું સેવા આવો છો તમે. આવો હેતરમાં મારા આવો.
હા, વેલા ને બેલા આવો ખેતરમાં હું જોઉં છું. કોણ બેગો કોઈ મય સાધુજી એ ક્યાં પોમે.
નવરાત્રી આવી જઈ તોય કોઈ હરતા નહીં. અરે પેલા મોતી ડોહો કે દર સાલની જો હું આયોજન કર્યો, આ તો જવા દે એની વાત છે. આજે પેલા ભેમાન લેતો જવાનો, ભેમા લઈ જા જાય કાંઈ પેલા. અલ્યા ભેમભાઈ, અલ્યા ભેમા શું કરું આખો દાડો ગમો.
અલ્યા હું કરે કે તને ઢોર અમુ ડોસી તો જઈ છે, બોલો શા ઉપડે છો?
હવે જો આ નવરાત્રી દાડા નજીક આવી ગયા, હવે વચમાં અઠવાડિયું રહ્યું.
એ તો આઈ જ છે કે એમાં તો હું.
અલે અઠવાડિયું રહ્યું હવે, પણ પેલા મોતી ડોહા શું ખબર પડે કે
હા, એ તો બાર મહિને કરે છે, એમાં તો હું યાર આપણે હું
પણ આ વખતે એવું નહીં કરવું, આપણે કોઈક નવું કરો. લે રોજ એકલા એક હેડ્યું હું મજા આવે કે જો એના એના આયોજનમાં કોઈ સાર હતો નહીં.
હું ના કરું
આ વખત બધું અમે વિચારી લીધું છે, આ વખત બધું આયોજન તારો ભાઈ પેમો કરશે.
હા, તમે કરશો?
હા, આપણે પેમો પેમો આપણે બધા થઈને કરીએ યાર.
જો તને આવડતું હોય તો જ વસી પડજે હો, નકર પછી વસી ના પડતો વગર કોમે.
તને મારા પર ભરોસો નહીં કે
જો આ છે ને કરી આખું કહેવાય પાછું, બરોબર છે?
કરવટું સાચી વાત છે, પણ જો
એટલે તારાથી થાય તો કરજે, નકર વસી તો ના જ પડતો, હું તને કહું છું.
આ વખત જો હું પૈસાને વાત કરી છે, આ તને વાત કરી અને ગોમના ચાર પર પેલા રોહિતભાઈ ભાઈ તો બધાને કીધેલું બરાબર.
હા હા હા,
એટલે આ વખત બધું આયોજન આપણે કરવાનું જોડે રહે અને તમે બધા થઈ આપણે કરશું યાર. એ રોજ એની અલ્યા રોજ એના કામ છો બે રહેવાના આપણે તાને.
એ તો બરોબર છે. હા, તે પછલે શું હતી?
આ પસલો આગળ તૈયાર જ છે. જો હાલ અભી મોતી દોડે તમે જીણો.
હા હા, તે હાલ જવું છે?
ઓહો ઓહો, હા એ તું હરખું કરતે તમારે જે કરવું હોય
હા, તો ઉભા હું પાવડો મિલ દઉં. ના, એ તો વાપસ આવીને કર્યો એટલે હાડો મેલ તો હાલ તો એ હાડો.
મૂકી દો જણો. હું એ કાઠું તર કીધું જવા દે, હાલત એમાં લઈને જવું તાન કીધું.
ના, બરોબર છે યાર, હેડો તાન જતા.
પેલા પસાને બોલાવી દઉં ઉભા રહો. પસલો તો કાયમ હે ને
પાછો તો હમણાં એના ઘેર જ. હા હા, રહ્યો જો.
આ તો આમથી આવ્યો લે.
આય આયા તમે હું કહું કે ગામમાં જતો બધું લઈને આવ્યો ભાઈ, હટાનું બટાનું.
એટલે પૈસા પૈસા જ્યાં તમે ગોમો છે, તમે ફટાફટ જલ્દી મૂકવા કરજો. જવા પેલા મોતીપાન ત્યાં જવાનું છે આપણે.
અરે મારું છો આબુ નહીં, થાક્યો જબ્બર થાક્યો છે, તડકો જો શું છે.
અલ્યા જો
અરે આપણે તો એ હેતામ જવાનું છે, ઘેર નહીં જવાનું.
પણ યાર મને થાક્યો છું, માથું જબ્બર ચડ્યું છે.
તું કોક સમજાય નહીં યાર.
લે, હું છેલ્લે ઉપાડ,
ના થેલો નહીં ઉપાડો પણ.
હું ઉપાડ લઉં હે તાર ઘેર.
તું હોભળ, આ બધું હું છે ખબર તને પેલા આ નવરાત્રી હવે નજીક આવી છે, બધું આયોજન નહીં કરો.
અરે હા,
આ વખત નવરાત્રીનું બધું આયોજન આપણે સંભાળ્યું છે બધું.
નવરાત્રી તમે?
તાણ
હા તો તો આવશું જાને.
આગેવાન બને છે.
તાણે તું ગાવા હે ને આ દર વખત પેલો એક ના મોતિયો મોતિયો
ગાવા શોખીન યાર. એ મોટો જ હોય જો જો
એ એનામાં કોઈ સાર હતો નહીં. આ વખત બધું આયોજન આપણે કરીએ
તાન એ પછી પાછા કે હું ચું કરે છે આપા હલી તમે કરો.
એટલે લોકો આ ખરી આ ઘેર જઈને કહી દઈએ કે અમે બધા અમે એક થઈ ગયા છીએ અને અમે બધા સંભાળવાના છીએ બધું, બરાબર ને?
હા બરોબર. હા હા, એટલે આપણે એકન જવાની પા ને
ઓહો, અને ગાવાના પાછો આપણો નવરાત્રીમાં
કેવું ના પડે એમાં.
પહેલી લાઈન આપણે કરશું.
પેલા પેલો હું પછી અમે બધા આ લાઈનમાં દોષો જાઉં.
હા બસ, લ્યો લ્યો મોતી પાડો.
અમુ હા,
તું ખરે માં ભાઈ. હા હા,
અને આ વખત તો આપણે બધું સંભાળ્યું ને એટલે કમ્પ્લીટ થાય બધું.
હો હો લા ઓય ઓય આ આ જો આ જો આ
જી આજે એને ખખડાઈએ બરાબર.
આ આ શું ફાટી પડ્યા છે?
ઊંઘો છે જો તાને
આ જો
આ આવી રીતે નવરાત્રી થાય?
આ નવાથી કરે છે લા ઓને ઓય લાય માં પાસે જાઓ જાઓ
આડા પાંચ દાડા આડા છે. હાડો હું તારનો વિચાર કરતા મત
તું ઉઠા પછલા ઉઠા. અને આખી મેં નવરાત્રી અમે સંભાળશું.
આ
આ હું સંભાળા રાખ.
તો કશું ઊંધો નથી બેઠો તમે.
તું પછા તું કોઈ કન પછા.
ઊંધો ઊભા રાખો. હમ આ લ્યા એ એ હું
ઓય ઓય. હાય
અલે આ મોતી ડોહા હું
લે
તું ચાલ્યા ઊંઘવા જો કલે યાર.
યાર. અરે હું ઊંઘવા દે ઊંઘવા દે લે
ઊંઘવાનું છે
અલે આમાં સાજો ઊંઘશો, નવરાત્રી પટી જવાય.
યાર.
ત્યાં પછી
ડોહા ગોધા ના ગાલતો નકર પછી પડી જા. આ જોઈ છે ખબર નહીં પડતી, ઊંઘવા નહીં દેતા, ઊંઘવા નહીં દેતા.
અલે આ ડોહા તમે તો હું એકલો તમે અરે તમે આ ઊંઘી ઊંઘી દાંત વાળી નવરાત્રી ચાર દાડા શું વચમો.
કેવું છે નવરાત્રી નું?
આ બીસ કરા લઈને આવેલો પણ
શાંતિથી બે આવો હોય કર, બૂમા પાડશો નહીં.
પછા બે પછાય
ત્યાં પછી
એક તો મારા ઘેર આયા ને ઇસ્કારા કરવાના તમારે.
આજે જો
ઈસકારા થશી ત્યાં પછી
બંધાના ડોહલા બધા પછલા તાણી મારા ઘેર આવીને બૂમા પાડવાના તમારે.
અલ્યા પણ ડોહા તમે શું દી ઊંઘતા રહેશો બસ તાણે.
લે પાણી પાણી પીવો હોય પીવો.
ના કોની પીવાની આવે
ના મને પીવું તારા ઘરનું પાણી ના પીવાય.
કેમ મારા ઘરની એટલે કોઈ હું કાંઈ
દર વખત તમે તો ગોમમાં આખો ઢીંઢો પીટી કાઢ્યો કે અમે જ કરશું. એટલે
તે હું હું કરશું એટલે લે
આ નવરાત્રીનું આયોજન
તે નવરાત્રી તો હું દર સાલ કરું છું અને કરતો આવ્યો છું અને હજી આગળ હાથ પર જેવો હું જ
અને
કહી દે લે
કર્યો.
ખોરા ગામ વાળા એમ કહે છે કે અમારા આગેવાન બદલવા.
બા.
ગો મારા નાચ માર બધો હું મેલ દઉં.
હા હા
તમે અમારે આવી છે
પણ ના ના થાય કે
નાચમાં મોય મોય કોણ રાખો?
હું એકલો કર્યો નવરાત્રી છે હું કોઈ
ત્યાં પછી
કેવી રીતે એક વાત કેવો લાગે એકલો તું ના
એકલો હું નવરાત્રી કર્યો
બેમાં તું કહી દે
ગમે તે ના લાગે મારા.
ડોહલા નાખે તો
કહી દેવાના આખા નવરાત્રી કોણ કરવાનું કહી દે આયોજન.
આ રે ના નવરાત્રી કરવાના છે,
હા તું જો ખાલી
ચમ ચમ તમે આમ મારી ઊંઘ બગાડો આયા ત્રણ જણા એમ કેજો.
હું બગાડી પડે તાને પછી આ નવરાત્રી આવે છે ને
અને હા પછલા બોલતા આવડતું નહીં, બંધ થઈ જા તું.
ત્યાં પછી પૂછો ને પૂછે બોલે
કને પૂછ્યા તાને પછી પૂછો પૂછો પૂછો
આગેવાન બદલવાના છે.
આ વખત બધું આયોજન બધું હું કરવાનો
તો પૂછવું પડે
તાની.
છું.
યાર.
હા તારા હું
આ ભાઈ કરશે આ વખત આયોજન. આ વખત અમે આયોજન કરશું બધું હું કરે આયોજન હું
ત્યાં પછી
શેનું આયોજન કરશો લે?
નવરાત્રી
નવરાત્રીનું.
નવરાત્રી વાળી ઘેર જતી ઘેર જતી નવરાત્રી આયોજન તો હું જ કર્યો.
દર વખત તમારા આયોજનમાં પેલા રાતે બાર વાગે તો બધા છોકરો બૂમો પાડતા એટલે ગોઠિયા લાવો ચા લાવો, કોઈ ઠેકાણો તો હોતો નહીં. પછી
તે જ્યાં વખત પૌવા ખવડાવ્યા છે શા મેલો છે સો વખત તાણે હા વારાનો શા
ઈ પૌવા ખાતા ના ચાલે સારતો પૌવા રોજ પૌવા
નવું લાવવું પડે.
મેલો તો જ્યાં વખત તે કાળો થઈ ગયો તો ખાલી બીજું કશું નહીં.
તે એવો શાક કોઈ પીવા આ જોન ને બેમાં હું કહેતા ના
હા હા, વારોનો સાચો છે.
તાણે
હોહા વાર ચાર વાગ્યા સુધી ઊનો કરી કરીને પપ એવું તો
તે લગી શ્વામ પડે શા કોઈ
ઓમ બે હોમ બે હો ઇસકારા ઝાલા છે તો
ના હોય યાર કોઈ.
તાણે
તમે આ બધું રવા દો.
ઊંચા થઈ જઈને કેવો ત્યાં પછી ત્યાં પછી
અને આખા નવરાત્રી આયોજન મારા કરવા છે.
ફોન ને ફોન લઈ લઈને આવો છો વાગે છે મોય
એ તો પેલા એનો ફોન છે આ તો પછી પેલો વાત તો કરવી પડે કે
હોભળો મોટી ડોહા હોભળો તમે કહેજો અમારા છે ને રોજ એક એક હાથે તાલી પાવાની નહીં.
નહીં મેળાવા ચાર હાથે તાલી નહીં પર હું
હા
આ વખત આયોજન અમે કરવા છીએ.
તાણે
તમે ત્યાં જોજો ખાલે, તમે જોતા રહી જાઓ ખાલે.
એ તમાર પાઉ ગાટા ચાર વાગ્યા સુધી તંદર તો પેલા જે છેલ્લા નોરતા તો ખરતા હતા ચાર વાગ્યા
મારા
તારે વળી
ત્યાં પછી
સુધી વેચા નતા.
એવું ના હોય કશું એ.
તમે એકવાર જોઈ જુઓ ખાલે શું આયોજન થાય ખાલી જુઓ ખાલે તે
એવું ના હોય તો એ તો ટાઈમ ખાવાનું આલવું પડે.
જો પેમજી પેમાં હું તને કહી દઉં પેમ આ બે નહીં કે હું કર્યો ને એમ થશે ને કે વાહમાં કશું કઈ કશું નહીં થાય.
હા,
એવું કશું ચાલતા નહીં. હાલની પ્રજા પ્રમાણે છે ને ગામમાં નોરતો થશે અને બધું આયોજન અમે કરશું.
તાણ તમારી પડતા તો કે છે ડીજે લાવા તે મારે ડીજે વગાડવાનો લે
વાને ઇસકારા નહીં કરવા.
તમે કયો કે ના કયો હવે તો સમય ટાઈમ બદલાવવું પડે બધું. એક ના એક ના એડિયો બનવાનું
કશું નહીં બીજે બીજે
અરે સામાન હંગાથી પરિવર્તન લાવવું પડે યાર.
લાવવું પડે બધું યાર.
નહીં આવે મેર. મારા ઘેરવાળી નું સારા છે, ઢોલ વાગશે, ડીજે બીજે નહીં વાગે,
અલે આવો ઢોલ ઉપર તો આખો જમાનો જો અમુ ઢોલ આવતા
નહીં મેળ આવે.
હા
અત્યારે ખાલી પેલા
અરે આ દોહા તમે સમજતા નહીં, પેલો ઢોલ ઉપર પેલા ઘાવા વાળો પૈસા લઈ જાઓ, મગર પોકટ ના ગોમના પૈસા એમાં જ હોય.
તાન આ ડીજે કરો છે ડોશી આમ કૂદું
ઢોલ વાળો રૂપિયા સાડા સત્તરસો લઈ જાય, તમે હાલવા છો દર વખત?
એ બધું જવા દેવા,
અલે ડીજે વાળો સાત હજાર માં તો બાર મહિના ના ચાલે.
તાન હા તે સાત હજાર ખરા, સાડા સત્તરસો કરે છે હાડા ભેમલા
આમ બધું આવી જાય. એ તો હું તમે કરશું.
તારી એ ખરા છે પડે
એ વાત છે.
ખરા સો પડે તે બસ
હા
તાને
ભાઈ તમારા પૈસા મફત આવે છે.
તમે વાત છોડો બધી, તમે આ બધી વાત છોડો.
ઇન્ટરનેટ જમાનો છે, ઇન્ટરનેટ
આ વખત ભાઈ આપણું કરવા છે, આપણા આયોજન રાખવા છે બધું.
તાણે તમે ઘેર જતા રહો તેની તેને મારું મગજ ખરાબ છે, જો હું તમને કહી દઉં છું.
આપણે આપણે જ કરવાનું છે. બાઈસ કરો છે હલાસી તે કોક કરો નવું તાન
નહીં મેળાવે ડીજે બીજે નો, હું તમને કહી દઉં
ડીજે લાવો તા તમને રાખશે આગેવાન.
કરવું પડે ત્યાં પછી
નહીં મેળાવે.
એવું ઢોલ ઉપર તમારે નહીં નાચવું તાન,
હા તે હું એકલો નવરાત્રી કર્યો, હું
અમે નહીં આવીએ નાચવા.
બે બે એક કોમ કરો એમજી બે આ નક પછી અમે
આખા વાહને હું નાચ બાટ મેલું. આગેવાન હું છું તમે શું લે?
આ વખત અમે આયોજન કરવાના છીએ બસ.
બધા ભેગા ત્યાં પછી
મેળ નહીં આવે કદી, નહીં આજે નહીં આવે કાલે નહીં આવે.
બધા ભેગા થઈને પછી બહાર કાઢવા પછી પછી
તો પછી અમે ગોમવાળા એક થઈ જઈએ, તમે એકલા રહો.
આજે થઈ જો એકલા સેવા સેવા આવે છે ગોમવાળો.
મેં કો દાંત બાદ મેં કોઈ તારા નાના એમ કહું છું પછી શાંતિથી કોઈને ઇસ્કારા કરવા નહીં, આપણે શાંતિ બધું પતાવો.
તું કીધું પૈસા હેના ઇસ્કારા લાવે છે તું એમ કે છે
આ નવરાત્રી ના પછી કોક શાંતિથી કરો.
હા મેં કીધું એમ જ થયો, જો તમે કહી દઉં મોતી ડોહા.
હેનું તું તું કેમ થાય
ઓહો ઓહો હવે એવું જ થશે યાર. અને તમારી વાત માનવી પડશે અમારી.
હે હેડ હજુ કોઈની હું વાત નહીં માનું, આખા વાહ ભેગો કરી લાવું તો વાત નહીં માનું.
આ એ બધું નહીં કરવું.
આ તો શું કરવા કેવો ફટફટ નિર્ણય લેજો, લેવો હોય ફટ લઈ વચમાં આ દાડા જ છે હવે.
એ એ એ બોલો
આ પ્રેમ શમ નહીં બોલતો
એ ઢોલ ઉપર નહીં નાચું હું, એટલા હું નહીં બોલતો, મને ઢોલ નહીં ગમતો.
અલ્યા ત્યાં પછી
તાણે હું હું તમે મરી જાઓ કે જીવો?
મંગાઈ ડીજે જો ચાર દાડા સુધી જો ઉપર ઉતરે ખાલી.
જો લા બે જા જો જો સોને સોના થતો વધારે દાદાગીરી ના કરતો.
હા એ ઇસ્કારા બરા મેં કહો તમુ તો હા
પૈસા હાકા ઊંચો ને તો કોઈને ઊંચા ને થતા ના, ડીજે નહીં આવે એટલે નહીં આવે.
બોલો હું કયો કયો હા કયો. હા તો લે ઢોલ લાવજો લ્યો બસ.
હા તો ઢોલ લાવું હું, બરોબર છે, ઢોલ હું લાવું.
હા
અને જો હું દર વખત મોરી થઈને હું ગાઉં છું.
અને ડોશી
ના એ નહીં મેળાવે, આ વખત મોડી થઈ અમે કહું ના
મારી વાત સાંભળ પેમલા, પેમલા તાણી
એ એ તમે બે ઇસ્કારા બે હતા પેલા હું કહું તમે જો લેવા આ ડોશીને બધો લાવજો ભાઈ નાચ્યું બધા ભેગા થઈને મોત
કલી ડોશીમાં જતી રે ડોશી ચાલની સો વર્ષ થયો
અલ્યા વાની ડોશી
તારી નહીં મારી ડોસી લાવે
ચોકન જાય
વાની
હું ચમ
કોની ડોશી
ડોશી
તે તારી ડોશી તો તે લાવતા મને હું ફેર પડે છે.
લાવશું જમ. હા અમે નહીં નાચીએ બધા
અમે નાચ્યું જો મોરી હું થયો બેમોય થયો અને પછોય
તાણી
ડોશી તો મારે નહીં પછી
થયો
મા નહીં
તે નવી લઈ આલ, લઈ આય નવી.
એ તો હું લઈ આલે નવી તો.
તાણ મારી વાત સાંભળ પેમા, જો હું તને ચોખવટ ભરી વાત કરી દઉં. ઓમાય લે તું એ જો ચોખ્ખી કઈ વાત કહી દઉં.
ઓ my ભાઈ
જો તમારે નવરાત્રી કરવી હોય
હા બરોબર
બરાબર
બરોબર છે તો ઢોલ ઉપર થશે.
બરોબર હા
તો માઇક લાવવા છુટ્ટી આલો તા પછી.
મા માઇક જો.
હા તે માઇક લાવજો તમારે ખર્ચે.
હા હા લાવશું
હા હા ના
પણ મને તો
અમે ખર્ચો કરશું.
અમે લાવશું એનો વાંધો નહીં.
બાઈક નહીં આવડતું.
બાઇક નહીં માઇક લે.
જો હા પડતો નહીં, માઇક નહીં બાઈક નહીં કેતો,
માઇક લે માઇક માઇક
હા માઈક
માઇક કહું છું
હા
માઈક.
માઇક. તાણ નો ભલ ના કે લાફા મેલ્યો પછી કેતો ના કે ગોમના આગેવાને
મિસ્ટેક મિસ્ટેક હા લો
અલ્યા એક બોલે છે ને પેલો બોલે છે તો હું સંભળાય.
તે બધાનું હું ભરવું પડે, બધાનું હું ભરવું પડે.
એ ડોલા માર માર કાંઈ ન કે ભાઈ ગોમ વચ્ચે આબરૂ કાઢે.
નહીં લે આપણે જઈએ તાર
મેલ્યો ધોલ હમણાં.
હા નહીં બે ઓલે તમારે કરો નવરાત્રી અમારો
ક્યાં જે લે
ના ના બે બે ના હું મને આ મોનસી આપણી વાત
તો તાન
બે બે બે
તમે આ ઇસ્કારા તમે ભેગા નહીં રહેતા ત્રણ જણા, મારે નહીં કરવું ભાઈ,
મોતીભાઈ ઇસ્કારા નીકળો આપણા.
અમે ભેગા થઈ ગાહું અને પેલા મોરવે અમે થવું
મારા તમારા ભેગું નહીં રહું. તમે તાર જમ કરો એમ કરો.
બરાબર. આપણા આયોજન કરશું એટલે એવું કહેતો ડોલો.
હા તે માઈ
ડોલો ડોલો કને કીસી લે,
અલે પણ તમારે કહું છું કાલે કીધે એટલે હું કાકા
ડોલો લાગુ છું તને
અલ્યા ડોહલા નો ડોહલા જ જવા પડે તાર હું
લાવો તારે.
તાને.
જવાની કહેવાના આટલી ઉંમરે.
મોલ લાગે છે કોક વવડા કરાવો.
આજે સાઠ વર્ષ થયો છે,
અલ્યા આમ હે તું એસી નો ડોલો લાગે છે.
નહીં પંચોતેર જ થયો છે.
હા
પંચોતેર થશે તો પાછો સિત્તેર તો માને છે પાછો.
ઓ ખોનગી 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 રાખો, ખોનગી બધું
હું તારથી પાંચ વર્ષ જેણો છું.
જો મારી વાત સાંભળો તમે, ઓમ ઓમ નો આઈ લે તું એ જો હવે છે ને
એ બધું જવા દો, એ બધું જવા દો.
હમ
તમે ડીજે મેં નહીં આવો,
હમ
હમ
ઢોલ ઉપર ગો, માઇક લાવવું હોય તમારે લાવજો,
બરાબર
બોલો બોલો.
માઇકનો ખર્ચો હું નહીં કરું.
હા અમે
અમે કરશું
અને ચોખ્ખી સાટ વાત કે આયોજનમાં હું રહું નહીં, રૂપિયો હું નહીં, ઈચ્છાભાઈ હું નહીં રાખું.
બધું આયોજન હું કર્યો. અને આખા તમે ગામમાં જોતા રહી જાઓ કેટલા પૈસાનો બચાવે થશે અને બધા લોકો મોજે પડી જશે.
ખરા આમાં ખાલી. હા હા
આગના આગળ
અને નવે નવું દાડા અલગ અલગ નાસ્તો હશે. જા
હા ભાઈ
અને આગળના મારી વાતો પર આગળના ત્રણસો ને પોત્રીસ રૂપિયા વધ્યા છે.
પકોડી સુધી નાસ્તો હશે. એ ત્રણસો પોત્રીસ તમારા ખિસ્સામાં રાખો.
અમારે રૂપિયો લેવો નહીં.
ના હું એ માતાજીમાં જે લેવા હાલ દઉં, ના હું બીડીઓ પીવું, હું કદી રૂપિયો માતાનો નહીં લેતો.
અલ્યા તમે બીડીઓ પીજો
તું માતામાં નહીં તો નાખી દેજે પૈસા.
આજે માતાજી મિલ લેજો.
હું તમને હાલ દઉં જે લેવા ત્રણસો પોત્રીસ રૂપિયા આગળના વધ્યા છીએ જ્યાં નવરાત્રોના,
હા
હા ભલે ભલે.
કશું વાંધો નહીં.
બરોબર? તમારો ખર્ચો કરવો એટલો કરજો.
જો બે માં નવે નવ દાડા નાસ્તો આવશે મારા તરફથી અલગ અલગ, બરાબર?
તાન અને ઇસ્કાલા એટલે પછી
જો મારા તો નાસ્તામાં એક દાળ વડાપાવ જવું, એક દાળ દાબેલી, એક દાળ જલેબી, એક દાળ સમોસા, એક દાળ બ્રેડ પકોડા, એક દાળ પાલક પકોડા.
ઓમ આવજે ઓમ આવજે ઓમ આવજે. એવા નાસ્તામાં પૌવા સિવાય નવ દાડા કોઈ હવરાયું છે?
અને પેલા છે ગોઠિયા
અને ગોઠિયા અને આપણા પાસે જેવું અલગ અલગ માગ
તાન એ આ વહી ગયેલા
ગોઠિયા તો જોશી જ, ગોઠિયા તો પેલા
ગોઠિયા ડોલા તારા દાઢ્યો ને એટલે ગોઠિયા લાવશું, પણ નવે નવ દાડા અલગ અલગ નાસ્તો લાવશું.
તને એક હું લાફો મેલે તો આખી જિંદગી ગોઠિયા ખાતો રહી ગઈ.
અને તું દો ડોલા તું તું જિંદગી જોતો રહીજે. જો કે આ નવરાત્રી આખા છે થાય તો જો.
તાણી
અને આ પબ્લિક જોવા વિચાર કરશે, આ પબ્લિક વિચાર કરશે કે આખા નવરાત્રીમાં નવું લાયા રાય પેમોડો પેમોડો નવું લાયા.
ચોટીને બે તું પેલા
તાન
હા અત્યારે જોતા રહેજો ખાલી.
જોઈએ છીએ, જોઈએ છીએ.
ભલે
હા એ તો આગળ ભાગમાં જોઈએ ખબર પડશે.
તાન
આગળના ભાગની શું વાત કરે છે, હાલના ભાગની વાત કર તો તને હું કહી દઉં કે હાલ તમે નવરાત્રી કરો, કેવી કરો છો હું એ જોઈ લઉં છું.
એ તો કરીએ છીએ અમે.
કારણ હું ગાવા નહીં આવું હવે, તારા તારા મોરી થઈને ગાવું પડશે.
એ તો ઇસ્કાલા ઇસ્કાલા
તમાર ખુરશી બેહીન જોઈ તમારે ખાલી. અને જો પેમો ડોહમ બેમો ડોહમ ડોસી શું કૂદ તું જોજે ખાલી.
હું તો ગાવા નહીં આવું,
એ તો તમને એવો હરખ સરશે ને તે આફુતરા ગાવા આવશે.
પછાન બોલી ગયા તા પછી આ હું નહીં હું દેખાતો
હું ને મને તો ગાતા હું નહીં આવું ગાવા.
આના નહીં પશો પશો નાચશે છે
તા પછી
તું તો બને થા પછી. હા આ રહ્યો જાણવું હોય ને તાને પેલા જમ જમ તો તેમ કા લિંક જાય છે
હા
ગામના આગેવાન હાથ નહીં ઉપર તમને કહી દઉં.
આગેવાન હોય તો તેમ જો કાલે રી ના આવે યાર.
એટલે હું કરવાના પછી અમારે?
હવે
હા
તાર સોટો બેન
તમે આવી જજો,
નહીં બેહું.
નહીં
નહીં બેહવું હવે મારે
તમે માર માર કરો,
બેવું તો અમે હેડે.
ચા મેલાવ
તમારે ભેગું નહીં રહું, તમારે ભેગું પડી રહો બધા હેડ્યા.
પેલા શેત્યાન છોકરા કહું ચા મેલો બે હક બે હા બે એ
નહીં ચા પીવી હવે તમારા હાથની.
આવા તમારા સાવણ મારો છો ને હું સા પીવો તમારા.
બેમાં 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 અમાય ના ના બે પેલા શેત્યાન બાયરી સન નવીન છોકરા નહીં લાવે,
આવો આવો લા
નવી લાયા શાન
છોકરાને તો લાવે છે.
શું લા
લાયા
માર ડોશી ગયો સો વર્ષ છોકરાને તો લાવે છે.
એ શાન લાયા છોકરા.
નતો આવ્યો વિવમ નતો આવ્યો મારા છોકરાને.
અલ્યા તમે મને પેલા વ્યવહારના વીસ રૂપિયા હાલ્યા તા ને.
અલ્યા
તો હનો ભૂલી જશે ને કમા મેલીશું હમણાં.
અલ્યા યાર એ તો હારું પેલું ભૂલી જવાતું.
તું બે બે ના
હોભળો તમે એ એ
આમ તો બંધ કરી નાખ્યું છે.
એ બધું બધું જવા દે.
ભેમા આ બધા તાવડા મેલો અને આ નવરાત્રીનું આયોજન કરો.
તાણે વળી
હારું હાડો તમારે ચા મેલે પેલી વહુ એ લોકો તમે અમને સમજો પેલા ખાલી.
ત્યાં પછી
ઉભો રહો હું મેલા ચેત્યા શું ચોલે આર્યો હા કાકા પણ હું નહીં કહેતો
એટલે તો જો લે તમે કયો આ તો કીધું ના ના
તાર છોકરાને બાયડી છે
હા ભાઈ તમારો છોકરો તમારી બાયડી છે
સાહેબ બોલ તમારો તમારો
એ આર્યો ઉલરી પર હું નવરાત્રીનું કેન્સલ કરાવું છું.
નહીં તું બેહો તઈ બેહો ને યાર.
ના ના
હારો ભળો હવે
તમે કરી દેજો બધું કરજો.
એક કામ કરજો, તમે
એ તો બધું અમે કરશું.
કેવું તમે લી ચાલો
બેહો અને ઓને છે ને બધું જે લાવવા મેલવાનું હોય લિસ્ટ આલી દો.
તાણી યાર
લી ચાલો લી ચાલો.
લાંબા મેં કહી દો ખાલી અમને,
એક તો રી હાઈ હોય તમે કરતા હોય નવરાત્રી, હું નહીં કરતો.
અલ્યા તમે બેહો ને, હું શું
એ તો અમે
તાણી
હા
કહું છું,
યાર
તમે બી હો.
જે હોય બધું લિસ્ટ બનાવી આલી દો તો બધું લાવી દઉં.
આલુ શું બધું એ બે હોય કે હું ચા મેળવાનું કહું
અરે કોઈ હા બે
આ ગોરા લે,
છોકરાને.
હા
શું જોલ્યા છે ત્યાં? અરે ઓ ભરતો નહીં નકો અને હું મારા ટોકા પાકવા
આવાના ઘરમાં છોકરો હો ભરતો નહીં ના હું ગામમાં તા.
હા હું આયોજન કરશું.
ડોલા બધું સંભળાય છે પાછું,
હા તમને એ તો અમારે બેવાની વાત છે.
અંદર અંદરની વાત છે અમારે.
આ તો અમારી વાત છે બેહો.
બધું સંભળાય છે અંદર
હારડો
આવાના તો
અંદરની.
હારડો હું આયોજન
છોકરો જ હોય કોઈ ગોતતું નહીં.
બોલ કલે બોલ તું યાર શો જોલ્યા
કરે કે હું સડું. હા
ક્યાં મેલા તાર બાયડી કે
હા
હા, તમે વાતો કરો, હું લઈને આવું.
આ લોખવાળો આવી છે ગોમની.
એ લુખા કને કીધી લે તું લે ને હાન નહીં
એ એ નહીં પીવી
ચા પીવી હોય તો
પીવી ચાલે હેડો લે
હેડો લે ચા, ખાલી લિસ્ટ આલી દેજો, લિસ્ટ મોકલાઈ દેજો.
ના પીવી હોય તો જો તાણ
તાને હું આવી રીતે આનું
આ લિસ્ટ એ તો લિસ્ટ આલે છે મને ખાલી.
તાણ વળી નવાઈની નહીં પીતા ચા મારા ઘરની.
લુખવાળો નહીં કોઈ હાવ કઈ. અમે હું રકાબી સાથે વાળા છીએ.
હાર તો સાતજો બીજા થઈ
પાડીની વાત કરો તમે.
અલ્યા હોપળો કો ચા ચા જઈ તે લેવા, ચા નહીં પીવી આપણે સાના છો આપણે કોઈ ભૂસા છીએ.
એટલે યાર આની વાત નહીં
પણ તમને હું કોઈ કપાની ખબર નહીં પડે, હું
ત્યાં પછી હા
હા એ વાત એ વાત સાચી છે, એ વાત સાચી છે.
લાબુ હું મેલું બધું લિસ્ટ તો લઈ લ્યો.
લખવું તો પછી કે અંદર હું હું આ મંગાવું છું.
પણ આ નવરાત્રીમાં આયોજન મારે શું કરવાનું છે આ ખબર નહીં.
હા
પેલું કેટલું કેટલું જી લાવવાનું, તોરણ લાવવાનું તો પૂછવું પડે.
તો પછી તાન તાન પછી બધું ફૂલ ને બધું ઘણું લાવવું પડશે.
હા અને એ બધા કેટલા ઇસ્કારા છે
લે લે ભાઈ પૂછી લ્યો.
હેડો હાલો હાલો.
અરે એના ડોળા જેવું કોણ થાય?
એ બો એ બો અને પછી થોડું આગળ વાત કરી લે. તાન બે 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 બે
તમારે જેવું કોણ થાય? પાછા આયા અમે તો તાર વળી
લ્યો
આયા ને
એ તો આયા હતા તમારે, અમે આયા છીએ અમારે કોમથી આયા.
પાછા આપવું પડે લે.
એ તો અમારે કોમથી આયા. હોભળો હવે
અમાર વગર તો કોઈનો વાહમાં ઉદ્ધાર જ નહીં.
નહીં ચા પીવી તમારી. હોભળો હવે હવે વ્યવહારની વાત કરો, વ્યવહારની વાત કરો.
તાણ શા જોતી નહીં તમે બધો વ્યવહાર જ છે.
હવે નવરાત્રીમાં તમે અમને ખાલી
ચા નું પેલા કહી દઉં કેન્સલ કરું કે પછી મેલાવરાવું
ચા કહી દો પી લઈએ એટલી એટલી કોઈ વાત થઈ જાય.
પીછો કર પછી નાઈ જાઓ.
અરે પીએ લો
કહી દો ભાઈ ચા બને દે છોકરા, ચા બને દે.
તને કોથરી પીવાની આદત છે પાછી.
તમે વાત કરો નવરાત્રીમાં નોમ લેવાના આવું હતું
એ તો બંધ કરી નાખ.
અને જો કોથળીઓ વાળા ખાસ કોથળી પર કોથળીઓ વાળા આવી તો હું નહીં ચાલવો પાછો.
બધું આયોજન અમારું કમ્પ્લીટ છે. દારૂ પીવાના કોઈ નહીં આવું ભાઈ,
આ બોટલ વાળા
કોથરી વાળો આવે તો હું પરથી આ નવરાત્રી હપુચી બંધ કરી દેવો આમાં.
કોઈ નહીં આવે, કોઈ કીધા કોઈ નહીં આવે.
અમે ઉપર ચાર પેલા શું કહેવાય વીસ વર્ષથી તો બંધ છે નવરાત્રી.
ચાલુ વગર ચાલતું નહીં.
હમ વારું
તમે જુઓ આ વખત તમારું આયોજન જુઓ તમે ખાલી કોથરીવાળા બાજુ મહેલા મળે કોઈ નહીં આવે યાર, એવું આયોજન કર્યું બધું.
વીસ વર્ષથી નવરાત્રી બંધ છે ખબર છે ને?
એ તો કશું બધું થયું હતું, કશું હતું નહીં.
હતી કોણમી ચાલુ કરી તાણે
હોભળો વાત કહું, હવે લાંબા મેળવા કહી દો ખાલી
લાંબા મેળવા બધું હું કહું છું જેમ લાંબ વાતો કરશો નહીં લે હોય હોપરો.
કહી દો
એ તો અમારા અંદરની વાત હતી.
આમ હું પ્રેમજી તને કહી દઉં છું, જો તું કહી દઉં.
કહી દો કહી દો.
શું કહેવાનું?
જો પેલા લખ ચોપડો બોપડો લાવે છો
એ તો અમે લખાઈ દેતા બોલી દો ખાલી.
પછી વારે કરીએ પૂછવા ના આવતા પણ મને
અરે એમ તો નહીં કોઈ અંગૂઠા સાફ વાત કરો છો. એમ તો હું ગામનો સરપંચ હતો ચાર વર નતો કોઈ.
કરજે
તમે તમે કહી દો એટલે એન્ટ્રી પડી જાય મગજમાં.
તે હાળા સરપંચમાં તી પેલા નેળિયું એમના એમ ઉપરથી ખાડા પડી ગયા.
એ તો ખાડા પડે તારે.
અને મારા ખેતરમાં તો પેલો કપચી નખાય તે કે રોડ આવશે રોડ આવશે, રોડ આવ્યો જ ના હમુડો.
તું મારા બાજુ બોલ કે એના બાજુ શું
લે
એના બાજુ તો બોલે શાંતિ.
બોલું છું?
લે તારા ને તારા તું ડોહલા છું તારા ભેગું એ કઈ તાણે વળી આવી જઈ.
તાન લે લખાય લખાવ લખાવ
હા એટલે
જો પેલા તો માતાજીનો તોરણ લાવવો,
તોરણ આવી ગયું.
એન્ટ્રી પાડજો.
માતાજીનું દોઢ હવા લીટર ઘી લાવવું
એ તો બધી ખબર જ છે મને.
હા
શું સમજાવતા મને.
તો ખબર હોય તો હું હવા પૂછવા આવ્યા છો.
હા હા બીજું બોલો બીજું બોલો.
બીજું બોલો બોલો બોલો.
ઢોલ લાવવો પડશે, જો તને કહી દઉં ઢોલ
એ ઢોર બંધાવા દેવ ફૂટી ગયો છે.
અને
એ ફૂટ્યો નહીં, બે બાજથી ફૂટી ગયો.
અરે ઉભા રાખો.
એ તો બંધાવા દેશું.
અને આપણે પેલું માઇક આપણે લાવી દેવું બરોબર.
એ તો માઇક તો આપણા ખર્ચે લાવશું. ડોહાનું પૂછ્યું એ
એ બધું તમારો ઇસ્કારો છે, મારો નહીં
હા એ અમારો અમારો.
અમે લાવશું અમે
માઇક.
હા બોલો આગળ
લાવશું.
હું કદી નતો માઇક રાખતો,
બોલો બોલો આગળ બોલો.
બોલો.
પછી
તમે હું ઇસ્કારો માઇક નો નવો લાયા છો વળી.
એ તો કરશું તો જોવા હું ગોમ વાળ છે મજા આવે છે ખાલી.
કરવું પડે યાર.
અને આ વિડીયો જોવા વાળા મજા આવી જાય જો તઈ ખાલી
અને નહીં મજા આવે તો હારા તારા પાસે સબસ્ક્રાઈબરો લાવે હું તાણે તારા તારા સબસ્ક્રાઈબરો બધા લાવવા પછી
એવી મજા આવશે ને તઈ જોજો ખાલી. બહુ તો લાવશું.
આ તો પણ મિત્રો બધા છે ને આપણા
પછી બોલો.
તાણે જો તોરણ
પોલીસ છે.
હા ઢોલ
ઢોલ પછી પેલો માતાજી ઘી હવા લીટર
હા જી
જી આવી જશે.
નવ દાડા ઘી પાછું પાછું રોજનું હવા લીટર, રોજનું હવા લીટર નવ દાડા કેટલું થયું કે
નવ દાડા અખંડ દીવો બળશે જો. ઓ તો નહીં જો. એ તો જે થાય નવ લીટર
પંદર કિલોનો ડબ્બો લાવવો પડશે.
હા
કહો તો આવી જશે.
ચોખ્ખું સાગરનું લાવજો પાછું.
હા હા.
હા કહી દઉં હું લાવતો એમાં હિસાબ પર પાંચસો ને પાંત્રીસ રૂપિયા
હા જેવો.
અરે ભેમા પેલા પોરના દોઢિયા છે દોઢિયા લાવી દેવા પડે.
વધ્યા. તમે દોઢિયા કરવાના શું કરવાના છે લેવાય?
અમે રંગીલા લાવશું નવા. બધા છોકરો કોઈ બહેરો કોઈ.
તમારે મારે હાલ વાપરવાના છે લાવવાની, તમારે જે કરવું એ
હા તું તે બોલો
હા એ બધું પછી
કરજો. હું નહીં આવવાનો નવરાત્રીમાં, હું નહીં આવું,
બોલો. હા તે બોલો. તમે ખુરશીમાં બેસો ખાલી.
એ જે નહીં આવે તે તો અમે આવશું કે
આ ખુરશીમાં નહીં બેસવા આવું.
એ તો આબુ પડે યાર, આગેવાન
લેવા
હમ
લાગો મોટા.
તાને.
હમ
આગેવાન હોય તો મને કરવા દો કે બધું તાન.
નહીં કરવું તમારે આ વખત.
મને હજુ બોલો ખાલી અમારે નવું કરવા દો.
એટલે તમે યાર નવું નવું લાવો કોક યાર.
તમે કશું છે કરવા નહીં લાવવાના.
એટલી વસ્તુ લાવવા છે ને હવે.
સારું પછી તોરણો ઉપર આમ આમ
એ તો બધો
હા બોલો
બધો બધો
લાઈટો થઈ જાય.
ફૂલતું ફૂલતું વાલો
અને ફોક્સ લાવવા પછી
બોક્સ લાવશું ચાર.
ફૂલતું ફૂલતું વાલો.
પેલા સિત્યાને કહી દેજે કે તારો મંડપ અને ફોક્સ લઈને આવી જાય નવ દાડા.
એ તો આવી જાય.
સિત્યાને કહે છે બીજા ના કહેતો ના કહી રહ્યો સસ્તું કરે છે બીજો મોંઘો આવશે.
એ લાવ્યો તો ફોક્સ.
એ રહ્યો દર વખત આવે છે યાર.
હા તો એને બોલાવશો ને ભાઈ.
પેલો રોહિત રહ્યો નવાપુરા વાળો, એ રહ્યો ભાડું વધારે લે છે.
મંડપ વાળો
ઓ રોહિત નવાપુર વાળો એ રહ્યો વધારે ભાડું લે.
પણ એ તો ટાઈમ આવતો નહીં લે એમાં યાર. એના મંડપમાં કોઈ ઠેકો નહીં.
હા તો એને ના કહેતો તું ગમે તે થાય પેલા શેત્યાને બોલાય રોહિત્યા બત્યાને જવા દે.
અને ગાડા તો નવરાત્રી ચોથા નોરતા આવે છે. હા તો રોહિત તો અમે નહીં બોલાવે એટલે મેં ચાર
એ
હા એનું નહીં ઠેકવાનું એ
એ ચાર દાડે આવે છે અમે ઠેકો.
એ તો ટાઈમ વગર નો થાય યાર.
ઓવર.
એ હવે એનો વધારે ટાઈમ નહીં, આપણે તૈયાર કરવાનું છે એ બધું.
અને બીજું પેલું માતાજી આગળ થોડો હારો મોઢો બધા
ત્યાં પછી
મંડપ હારો બંધાવશું. અને તો કાલ પેલો નવો કલર કરે બોલી દઉં કલર થઈ જાય.
અહીંયા પણ પ્રેમથી
મંદિરને કલા કરાવવાનો એ તો હું ભૂલી ગયો પાછો.
એ તો મને યાદ જ છે એટલી ખબર પડે હવે.
અમે હજુ માં
લડો હવે ચા નહીં પીવી કોઈ અમે વાપરી દો પણ
અરે પણ બે હક આવે સા
એ મોડું થાય યાર, આજે
નહીં પીવી હવે.
હે
અમારા હાથે પી લેજો.
બધું તૈયાર કરવાનું.
ખબર ખબર મેલાવરાવશે
અરે તૈયાર કરું છું બધું.
તમે તાર શાંતિ ચા પીવો અને અમે નવરાત્રીનું આયોજન કરીએ. હવે અમાર જેવો અભા જો અભ્યું તમે
પણ બેક પેમાં સા આવે છે લે.
ના હા ના
અમે અભી તું
અલ્યા
હા ના
નહીં પીવી.
પછી મારા શારજો પીવાનો બેક.
અરે નહીં પીવી.
અમે હાળી લુખવાળો તમારે છાપ આવે નતો. મેં તો એમના એમના છોકરાને કીધું તું.
હા મોતી જોવાની તું હેડે.
જો આપણો બધી વાત જવા દો.
બરોબર. હા
જો હવે તમારા બધાના ભરોસે આ બધું આયોજન માથે લીધું છે એટલે આબરૂ રાખજો પાછા મારે પાછા, બરાબર?
બરોબર. ઓવે
આપણું જ રાખી પણ ગાતા નહીં આવડતું.
અરે આ પછલા ઈસ્કારો કર્યો હોય તો લે
ઓવે યાર ના નાચે ના
હા,
પછી તને આવડે, પછી નહીં આવતા ને કે આ
ગાતો તો આવડે છે પણ એને કોક એને શીખવું તો
જો
તો પણ એમ નહીં.
પડશે
મને ગાતા નહીં આવતા પણ ખાતા આવડે છે ખાલી.
અલે ખા ખાઈ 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 બસ ખાતા જ આવડે.
ખાવાનું નહીં.
પછી એક કોમ કર ના હોય તો હવે ચાર દાડા વસમરે આપણે શીખી લેવું, પણ હાલ તું એક સ્ટેપ હતા શીખવી.
હા પણ એને નાચે થાય કોક ગોતું ખરાબ આપણે તને તઈ ને તું તું અમે નાચીએ ને બે બે જણા ત્યાં પછી.
પેલા તું એક સ્ટેપ ગા અને પછી
એ તો મોઢાથી ગાતો રહ્યો નાસો.
હા
હું કહું
હા આગળ.
થોડું ગોય યાર.
આજ માર પરણ સીતાને રોમ, આજ માર પરણ સીતાને રોમ.
આજ મારે પણ સીતાને રો. હા નવરાત્રીમાં એવું ના આવે પણ તો
અલે આવું ના આવે નવરાત્રીમાં આવું હાલે?
અલ્યા એ તો લગન ગીત કહેવાય યાર.
પેલું કેવાય
અલે ઓલે આલું વાહ સારું ગાવ.
હા, પેલું ગીત ચોભ કુંભ ગરુડો લાયો મારો સાહેબ.
હા હા એ કે જમ ઉભા હું મોડી થઉં પેલા હેડ ને તાણે આવી જાય.
હા તમે ગજો
બોલો ગણપતિ દેવની જય.
જય.
હે કુંભ બડુલો ભરી લાવે મારા સાહેબો, કુંભ ગડુલો ભરી લાવે.
એ મારી આવો મારો સાહેબો.
અલા ડોહલા હરખું ગા કે યાર,
અલ્યા
જો મને આવડતું નહીં ને હું નહીં આવું.
પણ આમ લાઈન તોડવાની તા લાઈન તોડવાની તું
હા, જો મને નહીં આપવું, મને આવડતું નહીં ખોરવાનું હોય તમે તો ચાલો તું.
અને આમાં એમ નહીં કહેતો ઉભરા એમ નહીં પણ લાઈનમાં જવું આખા ફાય થઈ તો કોકરા એમ નહીં કોકના હાથ
ગાવાનું છે, તું નહીં ગા તો કોણ ગા પછી? લાઈન તોડવી ના જો.
હા, તે બે આગળ ગમું પાછળ ના
પા કરી જાય. ના ના
જો મારી આબરૂ રાખવાની રાખવાની તો હું હું શીખવાડું એમ શીખી દો, બરાબર?
નાખવાની.
ચાલુ જ કરો એમને હું.
હાલો. હે ઢોલીડા ઢોલ ધીમો ધીમો વગાડના, ધીમો વગાડના, રડિયારી રાતડીનો જોજે રંગ જાયના, ઢોલીડા ઢોલીડા ઢોલીડા.
અરે વાત કહું પ્રેમજી, વાત કહું હું કહું એવું ગાવાનું
આ હું ગાવાની યાર? જો નહીં મસ્ત કે
પણ આપણે ઢોલેલો ચોથી લાવશું.
તાને. હા
અલ્યા ઢોલ તું વગાડજે યાર.
હા, તો તો મજા આવશે.
હોવા તને તો ઢોલ આવડે વગાડતો.
રે આવડે છે.
આ હીરો વગાડતો હે અને એમ નહીં હીરો ના વગાડ હું તો શું કા
અલ્યા મજા તો તો કોમ થઈ ગયું લ્યા. પછી વગાડ તું એ વગાડ તો તો આ આ કરતો તો પ્રેમજીની આબરૂ અચવાઈ જ.
ના ના, મન જો મને નાસ્તા
આપણે બે બે વગાડશું.
હા
મને નાસ્તા નહીં આવતા. તમારે બેન નાસ્તા હું ઢોલ વગાડે યાર.
એમ તો શું આ બધો રોહિતભાઈ છે, મારા ડોશી છે, તો ચેતીઓને શું બતાવશી ગાવા તો.
એમ નહીં પણ તા તાને આ તો મોત્યો આ મોત્યો જોતો લઈ જાય
હા, તાન પછી
અલે આ તમે જોજો આખા આયોજનમાં એ મોતિયો ડોહો કેમ બેહી રે, એ એટલો રાજી થઈને ભૂલી જા બધો ગાવા આવી જા.
લોચા ફાડીને. હા ઈસકાળા ઊંચા આમથી આમ થયું તાને.
તો હવે આજથી નવરાત્રી
ચાલુ
ચાલુ.
ચાલુ, બરાબર? ચલો તાણે.
હેડો તા. હા, તો ઘેર તો એ છો હેડો, એ તો એનું ઘર છે.
અને એમ નહીં પણ આપણા ભાઈ બનન તો કહી દો મિત્રો ને.
તો ભાઈ આપણો નવરાત્રીનો વિડીયો આવે છે તો અમારો ભાગ જોવા માટે તૈયાર રહેજો.
હા તૈયાર રહેજો. અને બીજો ભાગ એમાં આપણે સ્પેશિયલ નવરાત્રી કરવાની છે,
તમે તૈયાર રહો એટલું કે અમે
અમે તૈયારી કરતા આવીએ.
તૈયાર કરતા આવીએ.
તૈયાર કરતા આવીએ.
ચાલો જલ્દી.